નમસ્કાર આદાબ શાસ્ત્રીકાર અને જય ભીમ જુવાર મિત્રો આજે અમે લઈને આવ્યા છીએ એક એવું સત્ય કિસ્સો જે સાંભળીને તમે ચોંકી જશો ભાવનગરની દલિત દીકરીએ આહિર સમાજના દીકરા સાથે પ્રેમ લગ્ન કર્યા પણ લગ્ન બાદ પતિ પત્ની વચ્ચે અણબનાવ થયો આ અણબનાવ દૂર કરવા માટે તેઓ સુરતમાં એક ભુવા પાસે દાણા જોડાવા ગયા અને એ ભુવાએ સંબંધ સુધરાવા સાત હજાર રૂપિયાનો તોડ કર્યો

એ મારો ભાઈ છે ને એક સુરત નો જ્યોતિષ છે સુરત થી એક આ સુરત માં એક આપડે બધી વિદ્યા કરે બધાય જોવા વાળા હા ઈ એમ જ્યોતિષ છે મારે થોડીક problem મારા ઘર ચાલી રહી હતી ને તો મેં ઓલા phone માંથી જોઈ ને એમને કર્યો તો એટલે એમને મને એમ કીધું કે તમે અહી આવો તો ભલે અને નથી થાય થાય છે એમ એટલે હું પછી જઈ કોઈ એમ નથી હો

મને કે કે પૈસા હે કે તમે નાખો એટલે ભાઈ મારે તો સારું કરવું તો એટલે હું તો ગમેય રીતે દમી પગલું ભરવાની કે સારું થાવું જોઈએ એક મિનિટ હું લખી લઉં જરી જરી તમારું આખું નામ હું કીધું રાધિકા બેન રણજીતભાઈ મૈયાડ રાતિકા બેન એક મિનિટ રાતિકા બેન બેન રાધિકા બેન રણજીતભાઈ હા રણજીત જી ભાઈ હા મયડ બરાબર છે એટલે આ તમે દલિત ની દીકરી છો ને સામે આહીર આહીર આ જે છે એ આહીર છે હા એ લોકો આહીર છે કઈ ક્યાં આહીર મચોયાર કે આહીર છે મચોયા આહીર છે તો તમારા એની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા હા અમારે લવ લવ મેરેજ થયા છે ને એ લોકો ને ઘર ની મરજી થી થયા છે મારા સાસુ સસરા ને બધા એની સહમત હતા એમ થયા પછી થઈ ગયું કેટલા સમય પછી એમાં સમય તો અગિયાર બાર વર્ષ મેરેજ ને થઈ ગયા છે બે જણા હારે રહ્યો છો કે અલગ અલગ રહ્યો છો

અને પછી પાછી રીટર્ન આવી ને એટલે બહુ મોટી પ્રોસેસ થઈ ગઈ તમારે તો મતલબ હવે ગમતા નથી એવું અણગમો કે પછી ના હિસાબે કે એવું કાઈ ના એ ખબર નહી એને શું કર્યું તો ઘણા તો તમે કે ને તમે કેમ કીધું મેં તમારા વિડિયો સાંભળ્યા ને એટલે મેં તમને પછી ફોન કર્યો એમની તમારું મતલબ તમે તમે એને ગમતા નથી એટલે જુદા રહ્યો છો કે બે ઈને અણ બનવાનું કારણ હું એમ

રાજકોટ માં અમે અત્યારે તો મારા મમ્મી તમારા જે રણજીત ભાઈ વાળા મકાન નું સરનામું એ ક્યાં રહેતા એમ આપડે નાણાવટી ચોક નાણાવટી ચોક હા નાણાવટી ચોક ચોક રાજકોટ આ નાઈન એવન્યુ ફ્લેટ છે હો નવા બન્યા છે હમણાં રાજકોટ નાઈન હા નાઈન એવન્યુ નાઈન એવન્યુ બાપુ નામ નથી ખબર હું તમને એનો નંબર સાત હજાર રૂપિયા નાખ્યા હતા કેટલા ઓનલાઈન સાત હજાર રૂપિયા હા સાત રૂપિયા નાખ્યા અને પછી એમને કે હું રાતે વિધિ કરું ને એટલે કે તમે તમારા ઘરે બેસજો ઈ કે મેં કીધું ભલે વાંધો નઈ પછી મને કે ઈ કે આમાં ઈ કે અમે તાંત્રિક વિદ્યા કરી ને એમાં એક વસ્તુ આવે ઈ કે કદાચ તમારી પાસે આવી કે તમે છો ને અમારી પાસે હોય પછી એને ઈને જે બલી માંગે ને ઈ કે ઈ દેવાની તમારી પાણી કે પ્રસાદી માંગે પીર ની સગદર માંગે

મોકલજો ગાય ગા એટલે અમે પાછો ભુવા ને ફોન કરી કેમ કે પછી અમે ભૂલી જાય અમારે ફોન ચાલુ ચાલુ હોય ને એટલે ના ના હું હમણાં જ નાખું દસ મિનિટ થાય આ તમારો ઓડિયો ચડાવવામાં તમારી મંજૂરી છે

હા પૈસા તમે એમને જ નખાયા છે ઈ કેવો ઈ ઈને જ વાત કરી દીધી વિધિ એને જ કરી છે ઠીક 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 હા હા આ તો તમે એને છે ને મારા 7000 રૂપિયા લઈ ભયા ગયા છે હા હા યાર યાર માતાજી કોણ આપડા જ્યોતિષ બાપુ બોલો નહી તો सामग्री वाले बोल रहे हैं तो आ, नहीं हेलो हाँ आपने बापू ने जोड़ा वाई बता नहीं ये नहीं पाई बापू ना नंबर हमने नहीं पता नहीं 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 हमारे तो नहीं हमारे तो सामग्री सप्लाई होती है कोई भी ज्योतिष की सामग्री चाहिए तो मिल जाएगी आपको

गूगल पे थी पैसा नहीं खाता ओला साहब पूजा पाठनर नहीं वो तो कोई सामान के पैसे डालता तो हम सामान देते हैं हाँ, आपको कुछ भी चाहिए तो हम भेज देंगे आपको स्टोन चाहिए या सामग्री चाहिए कोई भी तो मिल जाएगा हमारे पास से और ज्योतिष चाहिए तो सर्च कर लो अब सूरत का को कोई भी ज्योतिष चाहिए तो उनके यहाँ भेज देंगे

હમણાં ઈ ભાઈ હમણાં જ વાત કરી ને પછી એટલે જ કીધું કે કોની તમે વાત કરે તમને ફોન કોની આપ્યો હિન્દી માં બોલે છે ભાઈ ફોન કોને આપ્યો તમને અમારે ત્રણ જણા છે હિન્દી માં જ વાત કરે છે બેન આ તમારું જે કાઈ કામ છે ને એ ખોટું કામ છે કે તમે ઈ આ એક ચીટિંગ નું જ કામ આલી રહ્યું છે કેમ કે તમે અડલી બદલી વાત કરી નાખો છો આમાં પૈસા નાખ્યા છે રાધિકા બેનનો તમારે તો પછી તમે Google Pay થી પૈસા લીધા તો તો તમે કેવી રીતે લીધા છે સામાનનો ઓર્ડર હોય હવે તમને હું વાત કરી નથી જ્યોતિષના પૈસા નાખ્યા સામાનનો નથી નાખ્યા

એવું છે એવું બની શકે કે અહીંથી કોઈ છોકરાએ કોઈ જ્યોતિષ જોડે વાત કરાવડાવી હોય એવું કોઈ કોઈની જોડે કોઈ જ્યોતિષ જોડે વાત કરી તો જ્યોતિષ જોડે તમારે વાત કરાવી જોઈએ તમારે તમારો માલ વેચવાથી મતલબ રખાય ને

રાજયોગી છે પછી મહાકાલી જ્યોતિષ છે ભદ્રકાલી આ જે જ્યોતિષ છે એમાંથી આ નંબર કેમ આવ્યા કે તમે તમે આ નંબર એ જ્યોતિષ ના આપેલા છે આ નંબર તો કોઈ જ્યોતિષ ને લગભગ આપેલો નથી પછી બેની જ્યોતિષ કાળ માં સાત હજાર રૂપિયા તમારા આ નંબર ઉપર ગૂગલ પે થયા છે

અલગ અલગ વાત કરી એટલે તમે ફોન કરો એટલે તરત જ માણસ બદલી જાય છે આવું કેવી રીતે બને તો તમારે હમણાં જો તમારે તમારી અગાઉ ની યારે વાત કરી હિન્દી ભાષામાં વાત કરી એટલે તમે ત્રણ ચારેય જણા અલગ અલગ ભાષામાં વાત કરો છો ને અલગ અલગ એટલે મતલબ તમારું ચીટિંગ છે આ આખું તમારી ટુકડી રાખી છે એટલે તમે અલગ અલગ ફરી જાવ છો બધા અચ્છા હવે તમે મને એમ કહો કે ટુકડી રાખી આ બધી વાત તો મારા ઉપર થી પરે જાય છે તમારે શું કરવાનું છે તમે ફોન રાધિકા બેન રણજીતભાઈ મયડ નાણાવટી ચોક રાજકોટ માંથી એવન્યુ પાર્ક માંથી સુરત થી તમારું આ નંબર ઉપર એને ગુગલ પે કર્યું આ નંબર તમારી જાહેરાત છે આ નંબર ઉપર તમારી જાહેરાત આવે છે

તમારી પાસે બધું છે બરાબર છે રાધિકા બેન નું બધું છે રાધિકા બેન ને પૂછો તમે કે બેન તે કોને પૈસા આપેલા નામ તો પૂછ્યું હશે ને ચાલુ રાખો ઓનલાઈન માં લઈ લે કોન્ફરન્સ માં ચાલુ રાખો હર રાત તારી જાદો મે ખોયે રહેતે હૈ જૈસે ચાંદ સિતારો મે સોયા રહેતા હૈ તારી બાતો કા હર લવજ મહેકતા હૈ જૈસે ફૂલો મે ખુશ્બુ बसी રહેતી હૈ તেরা સાથ મિલ જાયે તો જિંદગી જન્નત બન જાયે જૈસે સૂખે બાગ મે બારિશ હો જાય